નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના મતદાનને હવે ગણતરીના કલાકો બાકી છે, જેને લઈને mahisagar પોલીસ સજ્જ બની છે અને ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતા પોલીસ બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લામાં કુલ સુડતાલીસ બિલ્ડિંગમાં થઈને અઠ્ઠાણું બૂથ પર મતદાન યોજાનાર છે, જેમાં સંવેદનશીલ બિલ્ડિંગ ઓગણચાલીસ અને સંવેદનશીલ બૂથ બોતેર છે અને અતિસંવેદનશીલ બિલ્ડિંગ આઠ અને અતિસંવેદનશીલ બૂથ છવ્વીસ છે. તદુપરાંત પોલીસ દ્વારા mahisagar જિલ્લાને રાજસ્થાનને અડીને આવેલી કુલ ચાર ચેકપોસ્ટ પર લંબુ, કાળાખેતરા, સરસવા અને ભમરી ચેકપોસ્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
અ, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં લોકલ બોડી ઇલેક્શન થવા જઈ રહ્યા છે, જે અન્વયે mahisagar જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓ બાલાસિનોર, લુણાવાડા અને સંતરામપુર નગરપાલિકા અને એક ખાનપુર તાલુકા પંચાયતની સીટ માટે ચૂંટણી થવા માટે જઈ રહી છે. જે અન્વયે mahisagar જિલ્લા પોલીસે અ, વ્યવસ્થિત રીતે તૈયારી કરી છે, જેના કારણે અ, આવ- આગામી જે લોકલ બોડીના ઇલેક્શન છે એ ખૂબ સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ શકે. તો અ, જિલ્લા પોલીસ દ્વારા જે તૈયારી કરવામાં આવી છે એના હું એક અ, થોડુંક એક આપને માહિતી આપું તો ટોટલ અમારા અ, બૂથ બિલ્ડિંગ ફોર્ટી સેવન સડતાલીસ બૂથ બિલ્ડિંગો થઈ રહ્યા છે, જેમાં અંદાજે અઠ્ઠાણું જેટલા બૂથ છે. આ તમામ બૂથને આપણે સંવેદનશીલ અને અતિ સંવેદનશીલની શ્રેણીમાં મૂકેલા છે અને એ અન્વયે- અન્વયે દરેક બૂથ ઉપર એસઆરપીના બંદોબસ્ત, લોકલ પોલીસના બંદોબસ્ત રહેશે અને એની ઉપર પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી અને એસપી એ રીતના આખી સુપરવિઝનની લેયર પણ આપણે બનાવેલ છે. તમામ જગ્યાઓએ ક્યુઆરટીની ટીમ પણ હાજર રહેશે અને સતત પેટ્રોલિંગથી મતદાન સુનિશ્ચિત થઈ શકે, શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય અને લોકો નિર્ભય થઈ પોતાના ગુપ્ત મતદાનના અધિકારનો ઉપયોગ કરી શકે એવી રીતનું આયોજન કરવામાં આવેલ છે. જે પૈકી ત્રણ નગરપાલિકા અને એક તાલુકા પંચાયતની સીટ માટે ટોટલ પાંચસોથી વધારે પોલીસ કર્મચારી અને અધિકારીઓનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આપણે જાણીએ છીએ કે mahisagar એ આપણે રાજસ્થાનને અડીને આવેલો સરહદી અ, જિલ્લો છે, તો જે અન્વયે આપણે ચાર જેટલી બોર્ડર ચેકપોસ્ટો ઊભી કરેલી છે. તેમાં હથિયારી પોલીસો સાથે ચોવીસ કલાક સતત મોનિટરિંગ થઈ રહ્યું છે, જેથી પ્રોહિબિશન આપણે એની એક ખાતરી રાખવામાં આવેલી છે. તમામ સંવેદનશીલ બૂથો ઉપર અ, અ, જે એસઆરપીના માણસોની હથિયારી પોલીસ પણ બંદોબસ્તમાં રહેશે. આ ચૂંટણી શાંતિપૂર્ણ રીતે થાય એ માટે ટોટલ આપણે અ, આચારસંહિતા જાહેર થઈ એકવીસ જાન્યુઆરીથી આપણે સતત અ, અટકાયતી પગલાં લીધેલા છે, જેમાં કુલ છ તડીપારના કેસો દાખલ કરવામાં આવેલા છે. પ્રોહિબિશનના મુદ્દામાલમાં આપણે લગભગ સાઠ હજારથી વધારેનો દેશી દારૂ જપ્ત કરેલો છે અને અંદાજે દસ લાખની કિંમતનો આટલા જ સમયગાળામાં આપણે અ, જે આઈએમએફએલ કે છે, વિદેશી દારૂ છે, એ પણ આપણે કબજે કરેલો છે. અને ટોટલ સમગ્ર જિલ્લામાં લગભગ ત્રણસોથી ઉપર અટકાયતી પગલાં લઈ અને શાંતિપૂર્ણ રીતે ચૂંટણી સંપન્ન થાય એ માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. Thank you.